બગસરા તાલુકા માણેકવાડા ગામ બથેશ્વર મહાદેવ ધામ એનડી બાપુ આશ્રમ ખાતે પૂજ્ય શ્રી રામદાસ બાપુના મુખે રામકથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ એનડી બાપુની ચાદર વિધિ અને પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી નારાયણદાસ બાપુના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. સાથોસાથ મોટી સંખ્યામાં સાધુ સંતો પધારેલ, તેઓનું પણ સ્વાગત કરાયું. તેઓએ આજે લાગણી વ્યક્ત કરી એનડી બાપુને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવેલ, જેમાં મોટી સંખ્યામાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો તેમજ સુરત, અમદાવાદ અને અન્ય સિટીમાં રહેતા બાપુના ભક્તો મોટી સંખ્યામાં હાજર જોવા મળ્યા હતા. ત્યારે સંત સભાનું પણ આયોજન કરવામાં આવ્યું, તેમજ 1008 સહિતના સંતોની હાજરી જોવા મળી હતી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
જય શ્રી રામ. આજરોજ જ્યારે આપણે અહીંયા બગસરા તાલુકામાં ભતેશ્વર ગામ છે, ભતેશ્વર મહાદેવના મંદિર છે, તો ભતેશ્વર મહાદેવના મંદિરની અંદર અહીંયા વ્યાસ આસને રામદાસ બાપુને બેસીને રામકથા શ્રવણ કરાવી રહ્યા છે. તો કથાના આજે આઠમો દિવસ છે અને કથાના આઠમો દિવસમાં આજે જ્યારે સંત સંમેલન અહીંયા થયા છે અને સંત સંમેલનની અંદર અમારા જેતપુર જીથુડી વિરક્ત ગિરનાર વિરક્ત મંડળ આવ્યા છે. તો જેતપુર જીથુડી વિરક્ત મંડળના સંત ભગવાન બધા અહીંયા આવીને અને અહીંયા અમારા જે આરડી બાપુ છે એમના ચાદર વિધિ કર્યા છે. અને ચાદર વિધિ કર્યા પછી જે આશ્રમ હોય, આશ્રમના એ ગાદીપતિ કહેવાય, આશ્રમના મહંત કહેવાય. તો જ્યારે અહીંયા અમારા બાપુના ચાદર વિધિ થઈ એ મહંત ભાઈના, ત્યારથી અહીંયા અમારા આજુબાજુના વિસ્તારમાં જે પણ કોઈ ધર્મને માનવાવાળા અમારા બધા ગામના જે આગેવાનો હોય, અહીંયા સંત ભગવાન ઘણા બધા હોય, એ બધા લોકો અહીંયા આવીને સાક્ષી પુરાવ્યા છે બાપુની ચાદર વિધિના. અને જ્યારે ભતેશ્વર મહાદેવના મંદિર અહીંયા હોય, સ્વયં દાદા અહીંયા બિરાજમાન હોય મહાદેવ, ત્યારે અહીંયા અમારા સમાજના રક્ષણ કરતા હોય અને સમાજની અંદર જ્યારે પણ કોઈ પણ ધર્મને માનવાવાળા વ્યક્તિ હોય ત્યારે એની મનોકામના પૂર્ણ કરતા હોય. એટલે અહીંયા બધા સંત ભગવાન આવ્યા છે. સંત ભગવાન અહીંયા આવીને સનાતન ધર્મ માટે ખૂબ સારું પ્રચાર કર્યા છે અને સનાતન ધર્મના જે પણ અમારા હરિભક્તો છે, જે પણ કોઈ અમારા હરિભક્તો ધર્મને માનવાવાળા છે, એ બધાની મનોકામના પૂર્ણ થાય એવું અહીંયાથી સંત લોકોએ બધા આશીર્વાદ આપ્યા છે. અને હરિ કથા હરિ અનંત કથા અનંતા, હરિની કથા અનંત છે. જેવી રીતે તમે શ્રવણ કરતા હો એવી રીતે તમારી બધાની મનોકામના પૂર્ણ થતી હોય. તો જ્યારે મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા રામકથા ચાલતી હોય અને રામકથામાં જે પણ કોઈ અહીંયા અમારા હરિભક્તો આવ્યા છે, બધાની મનોકામના પૂર્ણ થશે. એટલે ભગવાન શ્રી રામજીને ચરણોમાં અમે પ્રાર્થના કરશું કે અમારા ભગવાન અહીંયા બધાની મનોકામના પૂર્ણ કરે અને ધર્મની અંદર અનેક પ્રકારની સાધના અને ઉપાસના થતી હોય, તો એવી જ રીતે અમારા ચાર ધર્મના સ્તંભ છે. ચાર ધર્મના સ્તંભમાંથી એક સ્તંભ અમારા મીડિયા પણ છે. તો મીડિયાને માધ્યમથી આપ સૌને જે સારા અને સમાચાર પહોંચી રહ્યા છે એવા મીડિયા લોકોના પણ હું આભાર વ્યક્ત કરું છું. હું મેંદરડા ખાખીમઢી રામજી મંદિરથી મહંત શ્રી સુખરામદાસ બાપુ આજે અહીંયા આવીને ખૂબ આનંદની અનુભૂતિ કર્યા છું. અહીંયાના જે અમારા નગરજનો છે ખૂબ ભાવિક છે અને ખૂબ સારું આમ ભરોસા રાખીને અહીંયા સનાતન ધર્મના ખૂબ સારું પ્રચાર અને પ્રસાર કરે છે. અને અહીંયા અમારા સંત ભગવાને સમાજ માટે જે પણ કંઈક સારા સારા કર્મ કરે છે તો સંતોની આજ્ઞાના પાલન કરવું એવું હું મહંત શ્રી સુખરામદાસ બાપુ આપ સર્વેને અપીલ કરું છું. સનાતન ધર્મના જે પણ કોઈ રક્ષણ કરતા હોય એ એક તપસ્યા છે. સનાતન ધર્મ માટે જે કોઈ ઉપાસના કરતા હોય એ પણ એક બોર્ડરને ઉપર જે રીતે સૈનિક યુદ્ધ કરતા હોય એ યુદ્ધને જેમ છે. એટલે સનાતન ધર્મના રક્ષણ કરજો. ભગવાન બધાને આપવા માટે તૈયાર જ બેઠા છે, પણ આપણા ભાવ કેવા છે, આપણે કયા ભાવથી ભગવાન પાસે જઈને મસ્તક નમાવીએ છીએ એ ભાવથી ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે છે. એટલે આશા એક રામજી કી બીજી આશા છોડ દે, નાતા એક રામજી કા બીજા નાતા છોડ દે. ભગવાનને ઉપર ભરોસા રાખજો, બધું પૂરું થઈ જશે. અને હવે આ મીડિયાને માધ્યમથી આપ બધાને સારા અને સાચા સમાચાર મળે છે અને અમારા સનાતન ધર્મને ખૂબ સારું પ્રકાશિત કરે છે એવા મીડિયા બંધુઓને પણ હું સાધુવાદ આપું છું, આશીર્વાદ આપું છું. અને અહીંયા જે પણ કોઈ અહીંયા આવીને મનોકામના પૂર્ણ કરવા માટે રામચરિત માનસના કથા રસપાન કર્યા છે, બધાના મનોકામના પૂર્ણ થાય એવું હું આશીર્વાદ આપું છું. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
બથેશ્વર ધામ આશ્રમમાં આવ્યો અને આવ્યા પછી મેં બધી વિગતો જોઈ તો જે નાનદાસ બાપુ છે એ મોટરના એક્સિડન્ટમાં 4.5 વર્ષ પહેલાં એમનું અવસાન થયેલું, એટલે બ્રહ્મલીન થયેલા. એ વાતો મને બધી ધ્યાન ઉપર આવી. પછી આ નાનદાસ બાપુના ગુરુ રામદાસ બાપુ હતા, નાનદાસ બાપુના ગુરુ અને રામદાસ બાપુના ગુરુ લક્ષ્મણદાસ બાપુ. આ જગ્યા આમ તો લશ્કર નું થાણું હતું અને 4 સ્ટેટ એટલે કે જુનાગઢ સ્ટેટ, ભાવનગર સ્ટેટ અને ત્રીજું બરોડા સ્ટેટ સયાજીરાવનું, એનું અહીંયા લશ્કરનું થાણું હતું. ત્યાં એ બાપુ અહીંયા પધારેલા અને આવ્યા પછી નદીએથી ગામ લોકોએ નક્કી કર્યું કે ગાડામાં આપણે આ શંકર ભગવાનની મૂર્તિ અહીંયા સુધી પહોંચાડીએ. પણ બાપુ પાતળા, પણ એનામાં યોગ શક્તિ એટલી હતી કે એમણે કીધું કે ના, હું બથમાં લઈ લઈશ. અને છેક નદીમાંથી બથમાં બથેશ્વર દાદાને અહીંયા પહોંચાડી અને પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. એટલે આ આશ્રમનું, આ મંદિરનું નામ બથેશ્વર ધામ છે. આ બહુ જ પુરાણું, 100 વર્ષ પુરાણું આશ્રમ છે. અને ત્યાર પછી ઉત્તરોત્તર લક્ષ્મણદાસ બાપુ પછી રામદાસ બાપુ એમના શિષ્ય હતા, એ મહંત રહ્યા. ત્યાર પછી નાનદાસ બાપુ વર્ષો સુધી રહ્યા અને આશ્રમનો ખૂબ વિકાસ કર્યો. આ આશ્રમ નીચે લગભગ 9 ગામ, એટલે કે આજુબાજુના 9 ગામના શિષ્ય પરિવાર આશ્રમના જૂના શિષ્યો છે. અને હું અહીંયા આવ્યા પછી મને એમ લાગ્યું કે આટલા વર્ષ સુધી ભંડારો ન થાય, એટલે હું ખૂબ વિચારતો હતો. એમાં જીથોડી મંડળ જે અમારું છે મંડળ, અન્ય મંડળ, એ સીતારામ મંડળના એક ભંડારામાં હું રામદાસ બાપુ જોડે ગયો. ત્યાં ગયા પછી વાતચીત થઈ કે હું આ આશ્રમમાં છું અને અહીંયા હું છે. એટલે મહામંડલેશ્વરે પણ મને વાત કરી કે એ હકીકત છે કે આટલા વર્ષમાં 7-7 સાધુઓ ત્યાં થોડો થોડો સમય રહ્યા, પણ કોઈ આવું કરી શક્યા નથી, એ દુઃખની વાત છે. ત્યારે મને મનમાં કલ્પના થઈ ગઈ કે હું ભલે એક મહિનાથી જ આવ્યો છું, પણ મારે હવે પહેલાં નાનદાસ બાપુનો ભંડારો કરવો અને નાનદાસ બાપુના ભંડારાની પાછળ આખી રામકથા થાય. એટલે રામ બાપુ મારી સાથે હતા, તો ત્યાં અમે રજા લીધી કે રામદાસ બાપુ આપ આ રામકથા કરી આપશો? તો એમણે કીધું કે હું ઘણા વર્ષથી વાંચતો નથી, પણ હું તમને રામકથા કરી આપું. રામદાસ બાપુ એટલે 40 વર્ષ જૂના સુંદરકાંડ કરતા, અને હું 9 મહિનાથી ત્યાં જ હતો. સુંદરકાંડ બાપુ સાથે કરતો હતો, ગામો ગામ સુંદરકાંડ થતા હતા. અને બાપુને તો કોઈ દી સુંદરકાંડ જોઈને કરવો જ ન પડે. હજારો શિષ્યોને, હજારો મંડળો એમણે 40 વર્ષમાં ચલાવ્યા અને રાતને દિવસ રામમય. એવા બાપુ અને અમે બે જીથોડી ગયા અને જે અધૂરી વાત હતી ભંડારામાં થઈ હતી એ અમે ત્યાં જઈને વાત કરી મહામંડલેશ્વરશ્રીને કે બાપુ, નાનદાસ બાપુનો ભંડારો કોઈ નથી કર્યો, પણ એનડી બાપુ કરશે. એટલે બાપુએ કીધું કે એનડી બાપુ, આ અમે હમણાં એક મહિનામાં તારીખ આપી તો કરશો? મેં કીધું હા. એટલે એમણે આપણા જીથોડી મંડળના બહુ 40 વર્ષ જૂના રમેશ શાસ્ત્રીજીને બોલાવ્યા અને એમણે અમને 25/5/25 તારીખ આપી ભંડારાની. અને અમારે એ ભંડારો પૂર્ણાવતીના આગલા દિવસ એટલે કે આજે ભંડારો કરવાનો હતો. અને અમે 18/5થી રામકથા શરૂ કરી અને 26એ પૂર્ણાવતી આવતીકાલે કરશું. આજે ભંડારાનું કામ પૂર્ણ થયું. એ દરમિયાન જીથોડી મંડળે એવું નક્કી કર્યું કે આવા સાધુ કોઈ હજી આવ્યા નથી, તો અમારે તમને ત્યાં નિયુક્ત કરવા છે. એટલે જીથોડી મંડળે એવું ગોઠવ્યું કે અમે આખું જીથોડી મંડળના 50-100 સાધુઓ ત્યાં આવીએ અને ભંડારાની અંદર તમારું ત્યાં મહંત તરીકે ચાદર વિધિ થાય એવું અમને ત્યાંથી કીધું કે તમે તૈયારી કરવા માંડો. અને એ બાબલુભાઈ જેવા, પછી મારા મિત્ર વઘાસિયા સાહેબ અમદાવાદથી આવ્યા એ, અને અહીંના સ્થાનિક દેવજીભાઈ પટોળિયા ને વાતચીત કરી અને અમે ખૂબ જ એક જ મહિના ટૂંકા ગાળાની અંદર આ રામકથાનું આયોજન કર્યું અને ભંડારાનું આયોજન કર્યું, જે આ સંપૂર્ણ થાય છે. હજી ઘણા બધા સાધુ સંતો અહીંયા નાનદાસ બાપુના ભંડારામાં જેમાં ચાદર વિધિ સરસ રીતે થઈ અને અમને ખૂબ આનંદ થયો કે આવા સુંદર આશ્રમ જે બનાવી ગયા, નાનદાસ બાપુનો ભંડારો કરવાની તક એનડી બાપુને મળી, એનાથી બીજું કાંઈ નહીં. બોલો બથેશ્વર મહાદેવ કી જય.
મહાદેવની જય. નું નામ છે રાજુભાઈ ગોસ્વામી. હું ઘણો ટાઈમથી અહીંયા આવું છું અને મને એનડી બાપુનો પરિચય થયો અને એનડી બાપુ ઉપર ફોન આવતા દેવજીભાઈનો અને અશોકભાઈનો કે ભાઈ, તમે પૂંજારી ચેન્જ કરો. એટલે એનડી બાપુએ મારો પરિચય લીધો અને પરિચય લીધા બાદ પછી એનડી બાપુ કે તમે અહીંયા પૂજા કરતા જાઓ. એટલે હું રોજના માટે આવું છું પૂજા કરવાના. હજારો માણસો અહીંયા દર્શને આવે છે બથેશ્વર મહાદેવ.
અહીંયા ક્યાં ક્યાં મંદિર આવેલા છે?
અહીંયા બથેશ્વર મહાદેવ, ત્યાં આગળ ગામમાં માણકેશ્વર મહાદેવ, રામજી મંદિર, ઘણા મંદિરો આવેલા છે, પણ આ પુરાણી મંદિર છે. અહીંયા માણસો હજારો આવે છે અહીંયા ને પ્રસાદ લે છે.
ઓકે.